મહેસાણામાં ભાજપના ઉમેદવાર હરિભાઇ પટેલે વિજય વિશ્વાસ રેલી યોજી ઉમેદવારી ફોર્મ ભર્યું.
સર, આજે ફોર્મ ભરવા આવ્યા, એના વિશે શું કહેશો?
આજે મહેસાણાની જનતાના આશીર્વાદ અને લોકોમાં પ્રેમ ને ઉમંગ ને હર્ષ ઉલ્લાસ ઉત્સવનું વાતાવરણ છે. લોકોના આશીર્વાદ થકી આજે મેં વડીલોના અને અમારા પ્રજાજનોના આશીર્વાદથી મેં આજે ફોર્મ ભર્યું છે અને અમે જંગી બહુમતીથી જીતીશું. અમારે 5 લાખથી વધારે લીડ સાથે અમને વિશ્વાસ સાથે અમે જનતાના આશીર્વાદ સાથે અમારું એક કમર દિલ્હી માનનીય મોદી સાહેબના ચરણોમાં દિલ્હી મૂકીશું.
ચૈત્ર મહિનાની આઠમી નવરાત્રિ એટલે આજના શુભ દિવસે મહેસાણા જિલ્લાના લોકસભાના સભ્ય તરીકે માનનીય હરિભાઈનું અમે ફોર્મ ભર્યું છે. સમગ્ર મહેસાણા જિલ્લાની અંદર અત્યારે મોદી સાહેબના કામો અને ભારતની લોકશાહી બચાવવા માટે અને આગામી સમયમાં વધુ મજબૂત કરી અને ભારતને મજબૂત કરવાના ઈરાદા સાથે મહેસાણા જિલ્લો ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે તમામ કાર્યકર્તાઓ તનગઢ.
સર, જે રીતે ગઠબંધન કરવામાં આવે છે કોંગ્રેસ દ્વારા, તો શું એની અસર પડશે?
આખા ભારતમાં નથી પડતી, ત્યાં ગુજરાતની તો વાત જ નથી. ભારત માતાના પરમ વૈભવ માટે, એટલે કે ભારત માતાને, એટલે ભારતને વિશ્વબંધુ બનાવવા માટેની જે સંકલ્પના આદરણીય મોદી સાહેબ કરી રહ્યા છે, જાત જાતના હથગંડાઓ, જુદા જુદા પ્રકારના જે લાગણીમાં લાવવાના નુસ્ખાઓ, પરંતુ પહેલેથી મોદી સાહેબના વિકાસ, સદભાવના અને વિરાસતને આખે આખો જે એમનો કાર્યકાળ રહ્યો એ કાર્યકાળમાં ભારતીય જનતા પાર્ટી સાથે લોકો એની વિચારધારા સાથે, વિકાસ સાથે અને ભારતની અસ્મિતા માટે જોડાઈ રહ્યો છે. હરિભાઈ અને રામજીભાઈ આ બંને નામ, આમ તો અમે જય શ્રી રામ કહીએ છીએ, અને રામાયણ કાળમાં પણ જ્યારે જ્યારે હવન થતો, હોમ હવન થતા, એટલે જય શ્રી રામનું નામ બોલાય એ વખતે ત્યાં જે લોકો એમાં નહોતું ગમતું અને જે શબ્દ તો હું નહીં વાપરું, પરંતુ એમને ગમતું નહોતું ને વિરોધ કરતા હતા, એવા જ પ્રકારની અત્યારે જે માનસિકતા ચાલી રહી છે, એટલે હરિરામ જીતશે. તો મારે એમાં શું કહેવું, આ દર વખતનું મેં કહ્યું પહેલાં એમ નાટક જ છે.
આજે અમારા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર શ્રી હરિભાઈ પટેલનું ફોર્મ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી હજારો કાર્યકરોની ઉપસ્થિતિમાં ભરવામાં આવ્યું છે. સવારે અમે વિમલ પાર્ટી પ્લોટમાં એક મોટી સભા રાખી હતી. ત્યાં આગળ જિલ્લાના અનેક અગ્રણીઓ, બધા જ માન્ય ધારાસભ્યશ્રીઓ, બધા જ હોદ્દેદારો અને સંગઠનના હોદ્દેદારો અને સામાજિક સેવાઓ આપતી સંસ્થાઓના અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત હતા. પૂજ્ય સાધુ સંતો પણ ઉપસ્થિત હતા અને એ બધાના આશીર્વાદ સાથે એક વિશાળ રેલી દ્વારા અમે અહીંયા કલેક્ટર કચેરી આવ્યા છીએ અને અહીંયા ચૂંટણી અધિકારીશ્રીને શ્રી હરિભાઈ પટેલનું ફોર્મ અમે રજૂ કરી અને ખૂબ આનંદથી, ખૂબ ઉત્સાહથી આ ફોર્મ અમે ભર્યું છે. તો કોંગ્રેસના ઉમેદવાર હોય કે બીજા અમારી પાર્ટી સિવાયના કોઈ પણ ઉમેદવાર હોય, એ એમની રીતે કામ કરે. અમારો પક્ષ એ તો લાખો લોકોનો બનેલો પક્ષ છે. મહેસાણા જિલ્લો દાયકાઓથી ભાજપનો ઘર છે. મહેસાણાની લોકસભા કે વિધાનસભા કે જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત, મોટે ભાગે હંમેશા જિલ્લાની જનતાએ, મતદારોએ, કાર્યકરોએ, દરેક જ્ઞાતિ જાતિ સમાજના સૌએ અમને ખૂબ આનંદ ઉત્સાહથી આશીર્વાદ આપ્યા છે અને દાયકાઓથી અમારા લોકસભાના ઉમેદવારો સતત અહીંયા જીતે છે. એટલે આ વખતે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil દ્વારા જે લક્ષ્ય આપવામાં આવ્યું છે એ પ્રમાણે મહેસાણા લોકસભા સીટ પણ અમે 5 લાખ કરતાં વધુ જંગી બહુમતીથી પ્રજાના અને મતદારોના આશીર્વાદથી વિજય પ્રાપ્ત કરીશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ. જો રામજીભાઈનો મારે બહુ અંગત પરિચય નથી, હું માનું છું સારા વ્યક્તિ છે, પણ રામજીભાઈ પહેલી વાર નથી ઊભા રહ્યા.
ઉમેદવાર તરીકે આ શું કહેશો આપની દ્રષ્ટિએ?
રામજીભાઈ ગઈ વખતે પણ અગાઉ એક વખત ખેરાલુ વિધાનસભામાં ઉમેદવાર તરીકે ઊભા રહેલા છે. એ વખતે એમણે મત માગ્યા હતા. એ વખતે નોટ માગી હતી કે નહીં એ મને ખબર નથી, કારણ કે એ વખતે એ કોંગ્રેસ પાર્ટી તરફથી પણ ઉમેદવાર હતા અને ખૂબ મોટો નાણાકીય અને બીજો સહયોગ કોંગ્રેસ પાર્ટીએ ખેરાલુમાં એમના આપ્યો હતો. અને ખેરાલુની વિધાનસભાની ચૂંટણીમાં એમના બધા જ પ્રયત્નો છતાં અમારા ભારતીય જનતા પક્ષના ઉમેદવારનો જંગી બહુમતીથી વિજય થયેલો અને ભાઈ શ્રી રામાજીભાઈ એ ત્રીજા નંબરે રહેલા. એ વખતે પણ એમણે ચૂંટણીમાં ખર્ચો કરેલો જ છે. એટલે ચૂંટણીમાં ખર્ચો કરવો એ એમની પાર્ટી મદદ કરે, એમના શુભેચ્છકો કરે, એમના સગાવાલા કરે, એ બધા કરશે. અમારા હરિભાઈને પણ અમારા કાર્યકરો, એમના સગા સ્નેહીઓ, શુભેચ્છકો અને પાર્ટી બધા મદદ કરશે. ઉમેદવારને બહુ આર્થિક બોજો ના આવે એની કાળજી અમે બધા પણ રાખતા હોઈએ છીએ.
રાજપૂત સમાજ ક્યાંક ને ક્યાંક નારાજ છે સાહેબ ભાજપથી, તો શું કહેશો?
મહેસાણા જિલ્લામાં બધાનો સાથ સહકાર મળે એવો અમારો સંપૂર્ણ પ્રયત્ન છે અને મને વિશ્વાસ છે કે મોદી સાહેબનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે દરેક જ્ઞાતિ જાતિ સમાજ અમારા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર, કર્મઠ ઉમેદવાર, અનુભવી અને ગામડામાંથી આવેલા, જિલ્લા પંચાયતમાંથી આગળ આવેલા એવા શ્રી હરિભાઈને જરૂર મદદ કરશે.